બરોડા બાર એસોસિએશનનો બાદશાહ કોણ તે હવે શરૂઆત થઈ ગઈ છે, તેની હવે ટૂંક જ સમય બાકી છે અને જે વોટિંગ પ્રક્રિયા છે તે વોટિંગ પ્રક્રિયા છે તે હવે બંધ કરવામાં આવશે અને ત્યારબાદ થોડા વિરામ બાદ જે કાઉન્ટિંગ પ્રક્રિયા છે તે આરંભવામાં આવશે અને ત્યારબાદ જ ખબર પડી શકશે કે બરોડા બાર એસોસિએશનનો બાદશાહ કોણ. બે જે અત્યારે ઉમેદવારો છે તે ઉમેદવારોમાં અત્યારે રસપ્રદ એવી વોટિંગ થયું છે, જેમાં આપણે ખાસ કરીને વાત કરીએ તો ગત વર્ષના જે પ્રમુખ છે નલિન પટેલને આ વર્ષે પણ તેમને પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવી છે, ત્યારે તેમની સામે જે છે વૈકાંક જોશી છે તેઓનું પણ તેમને પણ ઉમેદવારી નોંધી છે. બેઉમાં એવી રસપ્રદ વોટિંગ થયું છે તેવી રીતની વાત અત્યારે વકીલ આલમમાંથી જાણવા મળી રહી છે અને જે પ્રમાણે હર્ષ ઉલ્લાસનું વાતાવરણ અત્યારે જોવાઈ રહ્યું છે. વકીલો માટે આ એક ઉત્સવનો તહેવાર હોય છે કે જે ઇલેક્શન ખાસ કરીને આવતું હોય, વર્ષમાં આવતું હોય છે, ત્યારે તમામ જે વકીલો છે તે હર્ષ ઉલ્લાસ સાથે અત્યારે વોટિંગ કરતા હોય છે. ખાસ કરીને આ વખતે જે ગેમ ચેન્જર સાબિત થવાના છે તે નવા જે વકીલો છે તે એક ગેમ ચેન્જર તરીકે સાબિત થશે અને તે જ આ પરિવર્તન કે પુનરાવર્તન લાવી શકશે. આપણે હવે ટૂંક જ સમય બાકી છે અને જે જે પ્રમાણે ટૂંક સમય તમામ જે વોટર છે, જે વકીલો છે, જે વોટના હકદાર છે તેમને અનુરોધ કરવામાં આવી રહ્યો છે કે હવે ગણતરીના મિનિટો બાકી છે, તેમાં તે પોતાનો વોટ ખાસ કરીને પોતાના જે ઈચ્છુક ઉમેદવારો છે તેમને વોટ આપીને પોતાની જે ફરજ છે તે ફરજ પૂરી કરે તેવી રીતે અનુરોધ પણ વકીલો દ્વારા કરવામાં આવી રહ્યો છે. એડવોકેટ હાઉસની વાત હોય, પાર્કિંગની વાત હોય, અનેકો એવા મુદ્દા છે કે જે વકીલો અત્યારે લઈને ચાલી રહ્યા છે. ત્યારે હવે જ્યારે તમામ પાસાઓ વકીલો દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, મહત્વની બાબત છે કે જે યુવા વકીલો છે તે યુવા વકીલોનો યુવા વકીલોને જે સા જે કરવામાં આવશે તે પ્રમાણે જી શું કહેશો, કેવા પ્રકારની પ્રક્રિયા, કેટલું વોટિંગ થયું છે અત્યાર સુધી?
અંદાજિત પંચોતેર ટકા થયું છે. હજી હમણાં જ વોટિંગ પૂરું થયું છે. હવે અમે ફાઇનલ મતગણતરીઓ જે બાકી બેલેટ કેટલા છે એ બધાની ગણતરી કરીને એક્ઝેક્ટ આંકડો આપીશું અડધા કલાકમાં.
ગયા વર્ષ કરતા કેટલું પ્રમાણ વધ્યું છે?
બહુ જ વધારે થયું છે. ગયા વખત કરતા લગભગ દસ ટકા વધારે થયું છે મતદાન.
જે યુવા છે વકીલો છે તેમના કેટલો ગ્રોથ થયો છે ગયા વર્ષ કરતા?
એમાં પાંચસો વોટ વધ્યા હતા, પાંચસો એક વોટ વધ્યા હતા. એટલે એ તમે ટકા પ્રમાણે કરો તો પાંચેક ટકા વધારો થયો હતો.
ત્યારે કાઉન્ટિંગ ક્યારથી ચાલુ થશે?
કાઉન્ટિંગ હવે સાત સાડા સાત વાગે અમે ચાલુ કરી દઈશું.
ચોક્કસથી જે પ્રમાણે જણાવવામાં આવ્યું છે કે હવે ગણતરીના મિનિટો બાકી છે, વકીલો દ્વારા અનુરોધ કરવામાં આવી રહ્યો છે કે જે જે કોઈ પણ વોટ ન આપ્યો હોય તે વહેલી તકે તેમના ઈચ્છુક ઉમેદવારોને વોટ આપી દેવામાં આવે. આપણે જોઈ શકીએ છીએ ઘણા ઉમેદવાર ઘણા ઓછા ઉમેદવારો છે કે જે વોટ આપવાના બાકી હતા, હવે તે લોકો પોતાનો વોટ અત્યારે આપી રહ્યા છે અને પોતાના ઉમેદવારને જીતાડવાની પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આપણે જોઈ શકીએ જે પ્રમાણે જે તમામ જે લોકો છે પોતાનો તે બેલેટ બોક્સ લઈને આવે છે, પોતે જે વકીલો અહીંયા વોટ આપે છે ત્યારે પોતાનો વોટ કાસ્ટ કરીને આ બેલેટ બોક્સમાં નાખી નાખશે અને સાત સાડા સાતના વાગે આ તમામ જે બેલેટ છે તે ખોલવામાં આવશે અને મતગણતરી આરંભવામાં આવશે. ત્યારે ગત વર્ષની આપણે વાત કરતા ગત વર્ષે જ્યારે નલિન પટેલ જ્યારે ઉમેદવાર નલિન પટેલ જ્યારે વિજેતા થયેલા હતા ત્યારે હર્ષોલ્લાસનું વાતાવરણ હતા. આ વખતે પણ તમામ જગ્યાએ તેમના નામનો ડંકો વાગી રહ્યો છે, પણ આ વખતે કોમ્પિટિશન થોડી ટફ બનવાની છે અને બરોડા બાર એસોસિએશનનો બાદશાહ કોણ તેને હજી પણ પ્રશ્ન છે. જ્યારે તે સાત સાડા સાતે આ કાઉન્ટિંગ શરૂ કરવામાં આવશે અને કાઉન્ટિંગ કર્યા બાદ આ પિક્ચર જે તે સ્પષ્ટ થશે કે કોણ રહેશે બરોડા બાર એસોસિએશનના નવા પ્રમુખ. ત્યારે આપણે જોઈ શકીએ જે લોકો, જે વકીલો છે જે વોટ માટે બાકી હતા તેમને બાકી સાથી વકીલો દ્વારા અનુરોધ કરવામાં આવે છે કે તે વહેલી તકે આવે અને પોતાના ઈચ્છુક ઉમેદવારોને વોટ આપીને તેમને વિજયી બનાવવામાં આવે તેવી વાત કરવામાં આવી છે. હવે ગણતરીના મિનિટો બાદ આ જે વોટિંગ છે તે બંધ કરવામાં વોટિંગ છે તે બંધ કરવામાં આવશે અને થોડા અંતરાળ બાદ ત્યારે કાઉન્ટિંગની પ્રક્રિયા આરંભવામાં આવશે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઘણું સારું એવું વોટિંગ રહ્યું છે. સિત્તેરથી સિત્તેર કરતાં વધુ ટકાથી આજે આ મતદાન થયું છે, જેમાં ગેમ ચેન્જર સાબિત થયા છે. જે યુવા વકીલો છે તે ગેમ ચેન્જર સાબિત થયા છે અને પાંચસો વોટ વધ્યા છે તેવી રીતની વાત જે ચૂંટણી કમિશનર છે તેમના દ્વારા જાણવા મળી હતી. કેવી રીતનું આ વખતેનું ઇલેક્શન રહ્યું છે? ખાસ કરીને વાત કરીએ યુવા વર્ગની વાત કરીએ તો યુવા જે વકીલો છે તે ગેમ ચેન્જર સાબિત થયા છે.
આ વખતનું ઇલેક્શન ખૂબ જ રસભર્યું રહે છે. એમ જ વડોદરા વકીલ મંડળની અંદર ઇલેક્શન એટલે એક પર્વની જેમ ઉજવાય છે અને યુવા યુવા વકીલો અને સિનિયર વકીલો બધાએ સરખો હિસ્સો લીધો છે. તમામે ઇલેક્શનને એક આનંદના પર્વ તરીકે એન્જોય કર્યો છે. આ વડોદરા વકીલ મંડળનું ઇલેક્શન હતું અને ભવ્યથી અતિ ભવ્ય ઇલેક્શન છે.
ફરી એક વખત આપણે જોઈ શકીએ કે પ્રમુખ પદ માટે પ્રતિસ્પર્ધા હવે તીવ્ર બનેલી છે.
એ તો હવે વોટર્સ જ નક્કી કરે. સ્પર્ધા તીવ્ર બની છે. જે મતપેટી ખુલશે એના પરથી નક્કી થાય કે શું છે, કારણ કે આ બંધ પેટીમાં બધું અકબંધ છે. હવે ખુલશે ત્યારે ખબર પડશે.
ચોક્કસથી આ બંધ પેટીમાં જે પરિણામો છે તે અકબંધ છે અને સાત સાડા સાત વાગે આનો પરિણામો જ્યારે આ કાઉન્ટિંગ શરૂ કરવામાં આવશે ત્યારે આ જે બેલેટ છે તે ખોલવામાં આવશે અને મતગણતરીનું શરૂ કરવામાં આવશે અને ત્યારબાદ જ ખબર પડી પડશે કે કોણ છે બરોડા બાર એસોસિએશનનો પ્રમુખ. ત્યારે એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કેવા પ્રકારનું આ વખતે મતદાન થયું છે.
આ વખતે સિત્તેરથી પંચોતેર ટકા મતદાન થયું છે.
ગયા વર્ષ કરતા કેટલો ગ્રોથ છે?
એટલું જ છે, દર વર્ષે સિત્તેરથી પંચોતેર ટકા. ફક્ત આ વર્ષે વોટર્સ વધ્યા છે ગઈ વર્ષ કરતા.
યુવા વકીલો છે તેમાં કેવું?
યુવા વકીલોમાં બહુ ઉત્સાહ હતો. બપોર પછી યુવા વકીલોએ ઓછામાં ઓછા ખાસા પાંચસોથી છસો વકીલોએ વોટિંગ કર્યું છે.
આ બધું પેકિંગ સીલિંગ થાય એટલે કલાક રહીને સોર્ટિંગ કરીને ચાલુ કરીશું.
ચોક્કસથી જે પ્રમાણે આ પેકિંગ અત્યારે જે બેલેટ બોક્સ છે તેમનું અત્યારે હવે આ લાસ્ટ જે મતદાન છે તે મતદાન અત્યારે કરવા માટે જે વકીલો છે જે બાકી હતા તે અત્યારે આવી પહોંચ્યા છે અને પોતાના ઈચ્છુક જે મતદારો છે તેમને આ બેલેટ બોક્સમાં પોતાનું મતદાન નાખીને તેમને વિજય બનવાની આ આખરી તક અત્યારે તે લોકો એ કરી રહ્યા છે. ત્યારે આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે જે ચૂંટણી અધિકારીઓ છે તેમના દ્વારા પણ આપણને જાણવા મળ્યું છે, આ વખતે સૌથી મોટો ગેમ ચેન્જર જે સાબિત થયો છે તે યુવા વકીલો છે, તે યુવા વકીલો છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા આ વખતે જે પણ કોઈ જીતશે, જે કોઈ પણ પ્રમુખ બનશે તેઓ વકીલોની હિતની જ વાત કરશે. આપણે જોઈ શકીએ અત્યારે સમગ્ર પેકિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે. જે બેલેટ છે તે બેલેટ બંધ બંધ કરવામાં આવી રહી છે, સીલ કરવામાં આવી રહી છે અને થોડા અંતરાલ બાદ આનું સાત સાડા સાત વાગે આનું કાઉન્ટિંગ શરૂ કરવામાં આવશે અને તમામ જે ઉમેદવારો છે તેમનું ભાવિ જે આનામાં બંધ છે તે ભાવિ નક્કી કરશે. તે સાત સાડા સાત વાગ્યાથી તે તેની શરૂઆત થઈ જશે. ખાસ કરીને વાત કરીએ તો વકીલ આલમમાં પણ અનેરો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વખતનું જે મતદાન છે જે સાઠથી સિત્તેર ટકા સિત્તેર ટકા નહીં પણ સિત્તેરથી પંચોતેર ટકાનું મતદાન થયું છે, તેમાં અનેરો ઉત્સાહ છે. ઘણા એવા મુદ્દાઓ વકીલો પાસે હતા અને યુવાઓના એના માટે પણ અનેકો વકીલોએ તેમજ ગત વર્ષના પ્રમુખ છે તેમને પણ કામ કરેલું છે. તેમાં જે યુવાઓ યુવા વકીલ માટે જે કામ કરશે તેને આ પ્રાધાન્ય આપવામાં આવશે તેવી રીતે વાત ત્યારે વાત કરવામાં વાત કરવામાં આવી રહી છે. તે પ્રમાણે વકીલ આલમ છે. વકીલ આલમમાંથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે કે આ વખતના જે ગેમ ચેન્જર જે સાબિત થવાના છે તે યુવા વકીલ છે તે સાબિત થવાના છે. અનેકો વકીલોના જે મુદ્દા છે તે મુદ્દાઓ રજૂ કરવામાં આવે છે. જે પ્રમુખ પદના ઉમેદવારો છે તેમના દ્વારા જે રજૂ કરવામાં આવે છે તેમાં પાર્કિંગના મુદ્દા છે. પાર્કિંગના મુદ્દાની વાત કરીએ, ખાસ કરીને એડવોકેટ હાઉસની આપણે વાત કરીએ કે મિટ્ટી કેફે છે તે તેની વાત કરીએ, એવા અનેકો એવા જે મુદ્દાઓ છે જે છે. સાથે જે યુવા સાથે જે યુવા વકીલો છે તેમના માટે કેવી રીતે કાઉન્સિલિંગ કરવા માટેનું કેવું સેશન કરવામાં આવશે તે તમામ વસ્તુઓ એક આ મુદ્દામાં આ વખતે રહી હતી, જેના કારણે આ ચૂંટણી પણ જે બાર કાઉન્સિલની છે તે રસપ્રદ બની હતી. પણ હાલના જે દ્રશ્યો આપણે જોઈ શક્યા છે, જે બેલેટ છે તે બેલેટ અત્યારે સીલ કરવામાં આવી રહ્યા છે અને થોડા વિશ્રામ બાદ તે સાત સાડા સાત વાગ્યાથી આ જે મતગણતરીની પ્રક્રિયા છે તે આરંભવામાં આવશે અને જે તમામ જે અઢાર બેઠકોના જે ભાવિ છે તે આ બેલેટમાં અત્યારે અકબંધ છે અને સાત સાડા સાત વાગે જ્યારે કાઉન્ટિંગ શરૂ થશે ત્યારે તેના જે તમામ જે તમામનું જે ભાવિ છે તે એનામાં પછી નક્કી થશે. ત્યારે વકીલ છે યુવા તેમની સાથે આ વાત, જે પ્રમુખ પદના દાવેદાર છે તેમની સાથે વાત કરીશું. શું તમને લાગે છે તમે તમારા જે રજૂઆતો, તમારા જે મુદ્દા હતા તે તમે તમારા વોટર સુધી પહોંચાડી શક્યા છો?
જો મેં મારા મુદ્દા પહોંચાડ્યા છે, આજે એમનો દિવસ છે. મારી સાથે કન્વિન્સ થાય છે કે નથી થતા એ મતપેટીમાં પડી ગયા છે અને મતપેટી સીલ થઈ ગઈ છે, એટલે હવે દસ વાગે અગિયાર વાગે ખબર પડશે કે શું થશે.
જીતવાનો કોન્ફિડન્સ કેટલો છે?
આ જો દરેક ઉમેદવાર જીતવા માટે જ લડતો હોય છે, એવું છે કે દરેક મેચ આપણે રમીએ તો જીતવા માટે જ રમતા હોય છે, પણ હાર અને જીત એ રમતનું એક પાસું છે. હું જીતીશ કાં તો નલિનભાઈ જીતશે, બેમાંથી એક જ થવાનું છે. બરાબર છે?
સ્પોર્ટ્સમેન સ્પિરિટ બતાવવામાં આવશે જો જે કંઈ પરિણામો આવે તો?
હા હા, બિલકુલ. અને અમે વકીલો એક જ છીએ સાહેબ, રોજ જ સાથે ન્યાય મંદિર કોર્ટમાં કામ કરીએ છીએ. ઘણા કેસોમાં સાથે હોઈએ, ઘણામાં સામે હોઈએ, એટલે અમે તો એક જ છીએ. આ તો ઇલેક્શન છે, એને ઇલેક્શનને રીતે અમે લઈએ છીએ.
ચોક્કસથી જે પ્રમાણે તમને કીધું છે કે તે સ્પોર્ટ્સમેન સ્પિરિટ બતાવવામાં આવશે. પરિણામ તો અલગનો વિષય છે, જે કોઈ જીતશે પણ આખરે જીત તો વકીલોની થવાનું છે. ત્યારે જે કાઉન્ટિંગ છે તે કાઉન્ટિંગ માટે જે પ્રમાણે જે બેલેટ છે તે બેલેટમાંથી અત્યારે ભરવામાં આવી રહ્યો છે, જે ફોર્મ છે તે ફોર્મ ભરવામાં આવી રહ્યું છે, શોર્ટલિસ્ટ કરવામાં આવી રહ્યું છે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે તમામનું ભાવિ હવે આ બેલેટ બોક્સમાં સીલ થયું છે અને સાત સાડા સાત વાગે આ આ ભાવિ જે નક્કી થયા છે તેમનો પરિણામ હવે મોડી સાંજે સાત સાડા સાત વાગે શરૂ થવાનું જે કાઉન્ટિંગ છે તે કાઉન્ટિંગ પૂર્ણ થતા અગિયાર વાગ્યા સુધી આપણાને આના પરિણામો જોવા નજરે જોવા મળી શકશે. ત્યારે આપણી સાથે જે પ્રમાણે આપણે વાત કરતા હોઈએ કે અનેકો એવા મુદ્દાઓ હતા કે જે વકીલો દ્વારા રજૂ કરવામાં આવેલા, ખાસ કરીને જે યુવા વકીલો હતો તેમના પણ એક મુદ્દા હતા કે તેમને પણ જે સેકન્ડ કેડર તૈયાર કરવાની જે વાતો છે, જે પણ વરિષ્ઠ ધારાશાસ્ત્રી છે તેમના દ્વારા જે સેકન્ડ કેડર તૈયાર કરવાની વાતો હતી તે સેકન્ડ કેડર જે છે તે યુવા વકીલો છે તે આ આ જે પરિણામ ચૂંટણી છે તેનામાં ગેમ ચેન્જર સાબિત થઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ ગત વર્ષ કરતાં આ વર્ષે પણ પરિણામ જે યુવાઓમાં જે પ્રમાણેનું જે વોટિંગ છે તે વોટિંગમાં વધારો જોવા મળી રહ્યો છે. પાંચસો જેટલા વોટ વધ્યા છે તેવી રીતે વાત જે ચૂંટણી કમિશનર છે કેદાર બિનીવાલે એડવોકેટ તેમના દ્વારા સ્પષ્ટ કરવામાં આવી છે. પણ એક વસ્તુ સ્પષ્ટ છે, અત્યારે જે પ્રમાણે અત્યારે જે હર્ષ ઉલ્લાસનું વાતાવરણ જે વકીલોમાં જોવા મળી રહ્યું છે, એક સ્વસ્થ સ્પર્ધા અત્યારે આ વખતે જોવા મળી રહી છે કે જેના અંદર એ કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે સિનિયર ધારાશાસ્ત્રી રાજુભાઈ છે. રાજુભાઈને વાત કરીએ. રાજુભાઈ, સમગ્ર જે આ વખતેની જે ચૂંટણી છે તે રસપ્રદ તો રહી જ છે, પણ ઉત્સાહ પણ એટલો જોવા મળે છે, યુવાઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે.
ખૂબ આ ચૂંટણી ના કહેવાય, વકીલો માટેનો મહોત્સવ કહેવાય. આજનો અમારો તહેવાર તમામ વકીલોએ ખૂબ ઉમળકાભેર ઉજવેલો છે અને એમના પસંદગીના ઉમેદવારને વોટ આપેલા છે અને હવે બધા વોટ મતપેટીની અંદર બંધ થઈ ગયા છે. રિઝલ્ટ જે આવે તે વકીલ જીતશે, વકીલ જ રાજ કરશે.
નોંધનીય બાબત છે કે જે હેલ્ધી અહીંયા સ્પર્ધા જોવા મળી રહી છે.
જી, વકીલો વકીલો અમારો એક પરિવાર છે, અમારી એક કોમ છે વકીલ. અમારી વકીલાતની અંદર કોઈ નાત જાત નથી. વકીલ એ એક એક જ કોમ છે અને વકીલ એ પરિવાર છે. એટલે અમારી અંદર ક્યાંય ઝઘડો તંટો આવે નહીં, મતભેદ હોય, મનભેદ ક્યારેય નહીં આવે.
ચોક્કસથી મતભેદ હોય, મનભેદ ક્યારે ના હોય તેવી રીતની વાત જણાવવામાં આવી છે. વરિષ્ઠ ધારાશાસ્ત્રી છે રાજુભાઈ ધોબી, તેમના દ્વારા જાણવા મળી રહી છે. પણ હવે આ જે બેલેટ છે તે બેલેટ અત્યારે પેલા સીલ કરવામાં આવ્યા છે અને સીલ કર્યા બાદ હવે સાત સાડા સાત વાગે આ જે બેલેટ છે તે ખોલવામાં આવશે અને તમામ જે ઉમેદવારો છે તેમનું ભાવિ ત્યારે નક્કી થશે. આપણે જોઈ શકીએ જે પ્રમાણે અત્યારે આ કોર્ટનું સંકુલ છે, તે કોર્ટના સંકુલમાં તમામ વકીલોનો હર્ષ ઉલ્લાસ સાથે આ જે ચૂંટણી છે તે કરવા ઉપસ્થિત રહ્યા છે. જે પ્રમાણે વરિષ્ઠ ધારાશાસ્ત્રી જે રાજુભાઈ ધોબી છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ ફક્ત ચૂંટણી નથી, આ એક ઉત્સવ તરીકે અમે લોકો ઉજવતા હોઈએ છીએ. વકીલો બધા એક જ છે, જે પણ જીતે ત્યારે જીત આખર વકીલોની જ થવાની છે. જે પ્રાથમિક મુદ્દાઓ જે લઈને ચાલ્યા છે, જે વિચારધારા છે, જે યુવાઓને પણ સાથે રાખવાની છે, તે પ્રમાણે ત્યારે આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે જે સમગ્ર વાતાવરણ છે તમામ વકીલ આલમમાં હર્ષ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. જીતની ત્યારે જીત માટે પણ કહી રહ્યા છે. ત્યારે આપણે ગત વર્ષના જે પ્રમુખ છે બાર એસોસિએશનના નલિન પટેલ, અને આ વખતે પણ તેમને પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાઈ છે. ટૂંક જ સમયમાં તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે ઇલેક્શન કરવામાં આવ્યું છે, જે પ્રમાણે વોટિંગ થયું છે તેનાથી તે કેટલા ખુશ છે અને કેટલું. નલિનભાઈ, ખાસ કરીને વાત કરીએ તો ગત વર્ષ કરતાં આ વખતે જે પ્રમાણ છે તે થોડું વધુ છે. ગેમ ચેન્જરની આપણે જે વાત કરતા હતા તે યુવાઓ હવે પાંચસો વોટ આ વખતે વધારે પડ્યા છે તેવી રીતની વાત અત્યારે જે ચૂંટણી અધિકારી તેમના દ્વારા જાણવા મળી. શું કહેશો?
આ વખતે આડત્રીસો મતદારો હતા એના પ્રમાણમાં જે મતદાન થયું છે એ અગાઉના વર્ષો કરતાં થોડું વધારે કહેવાય, અને એ દ્રષ્ટિએ જોઈએ તો નલિન પટેલના ફેવરમાં ઘણા બધા મત પડ્યા છે અને ઘણા બધા વકીલ મિત્રો જ્યારે મત કરીને બહાર નીકળે ત્યારે નલિન પટેલ એટલે કે મને આમ કરી અને કહે કે થઈ ગયો તમારો વોટ, થઈ ગયો. અમુક વકીલો એવા છે કે જેને હું પર્સનલી ઓળખતો નથી, પરંતુ એ લોકો મને નામથી ઓળખે છે. એવા વકીલ મિત્રો પણ મારી સામેથી પસાર થાય એટલે કે મેં તમને વોટ આપી દીધો, મારું કામ પતી ગયું. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને હું કહું છું કે મારી જીત નિશ્ચિત છે.
ચોક્કસથી આપણે વાત કરીએ જીતની તો વાત કરી જ રહ્યા છે, પણ તમારા જે પ્રતિસ્પર્ધી છે કે જે વૈકાંક ભાઈ છે કે જે તમારી સામે ઊભા છે, તેમને પણ કીધું છે કે જીત આનામાં હાર જીતનો સવાલ નથી, જે કંઈ હશે તે અમે સ્વીકારીશું અને સ્પોર્ટ્સમન સ્પિરિટ દાખવીશું.
જો દરેકના વિચારો હોય અને એ વિચારો પ્રમાણે કોઈ બોલતા હોય અને હું તમને કહું કે હાર જીત બરોબર છે, પરંતુ એનાથી મનભેદ ના થવા જોઈએ, મતભેદ થાય તો ચાલે.
ચોક્કસથી જે પ્રમાણે આપણે વાત કરીએ યુવા, ખાસ કરીને આપણે આ વખતે યુવાઓ પર જ એટલું ફોકસ કરી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે જે આપણે ગ્રાફ જોઈએ કે ગયા ગત વર્ષનો ગ્રાફ જોઈએ અને આ વખતનો ગ્રાફ જોઈએ તો જે યીલ્ડ જે વધવી છે તે યુવાઓના વોટની સંખ્યાઓમાં વધી છે. કેવી રીતે એને એમને શું ટાર્ગેટ કરવામાં આવે, શું કહેવામાં આવે, કયા એવા મુદ્દાઓ હતા કે જે એમના માટેના છે અને એમને જીત્યા પછી એ એમની માટે કરવામાં આવશે?
જે જુનિયર વકીલ મિત્રો છે કોર્ટમાં આવે છે, એમના પ્રશ્નો શું છે શું નહીં એને પોતાની સાથે એટલે કે મારી સાથે હું બેસાડું છું અને પછી પૂછું છું કે ભાઈ તારે શું તકલીફ છે. આપણે આપણા દીકરાને જોડે બેસાડીએ છીએ અને સમજાવીએ છીએ, એને કહીએ છીએ કે સાયકલ આવી રીતે ચલાવવાની, આવી રીતે આમ કરવાનું, આવી રીતે તેમ કરવાનું. તો આ જુનિયર વકીલો પણ અમારા માટે છોરું છે, એમને જેમ વાળો તેમ વળી જાય. એટલે જુનિયર ડેઝમાં જ એમને સારા કોચિંગ મળવા જોઈએ અને એમને સ્કિલ ડેવલપમેન્ટ, એટલે લીગલ સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ કામો કરવા જોઈએ અને એ હું કરી રહ્યો છું. જુનિયર વકીલ કોઈ પણ હોય, એ વકીલ કોર્ટમાં આવે એટલે એનો પ્રશ્ન આવ્યો હોય તો હું તાત્કાલિક જ નિપટી લઉં છું. આ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખીને જુનિયર વકીલોએ સંખ્યાબંધ આવી અને મને મતદાન કર્યું.
જેટલું મતદાન થયું તેનાથી ખુશ છો?
આ મતદાન જનરલી જે જે બી જેટલું બી મતદાન એમાંથી હજારેક તો કોઈ આવતા જ નથી, કોઈના કોઈ કારણથી, કોઈ ગયો હોય, કોઈ લગ્નમાં ગયો, કોઈના ઘરમાં પ્રસંગ હોય કે અમદાવાદ ગયા હોય, ઘણા બધા કારણો છે. પરંતુ એ જ મતદારો બીજા વર્ષે જ્યારે મતદાન હોય ત્યારે આવે છે અને તે વખતે પણ બીજા ઘણા મતદારો આવી શકતા નથી. એટલે આટલો તો રેશિયો રહેશે જ કે ચાર હજાર હોય તો હજાર વ્યક્તિઓ ના આવે, કારણ કે કોઈ દૂરથી આવતો હોય.
વકીલ આલમમાં ઉત્સાહનું વાતાવરણ.
જોવા મળી રહ્યું છે.
બિલકુલ સાચી વાત, બંને પક્ષે ઉત્સાહ છે અને એ ઉત્સાહ કાયમ ટકી રહેવો જોઈએ. બીજું ઇલેક્શન આવે કે ત્રીજું ઇલેક્શન આવે, આવા જ ઉત્સાહથી પર્વ મનાવવું જોઈએ. આ એક ઉત્સવ છે.
ચોક્કસથી જે પ્રમાણે આપણે વાત કરીએ કે અત્યારે પ્રમુખ પદના ઉમેદવાર છે નલિન પટેલ, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે અનેરો એવો ઉત્સાહ છે અને આ ઉત્સાહ રહેવો જોઈએ તેવી રીતની વાત છે. હવે અત્યારે જે બેલેટ છે તે બેલેટ અત્યારે સીલ કરવામાં આવે છે. થોડા વિશ્રામ બાદ હવે તે કાઉન્ટિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સાત સાડા સાત વાગે કાઉન્ટિંગ થશે. લગભગ દસથી સાડા દસ વાગે જે પરિણામો છે તે પ્રમુખના તે બહાર આવશે અને ત્યારે જ ખબર પડી શકશે બરોડા બાર એસોસિએશનનો બાદશાહ કોણ. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.